આનંદનગરના વીમાના દવાખાના પાસે બે વ્યક્તિઓ પર હુમલો કરનાર પિતા અને બે પુત્રોને પોલીસે ઝડપી લીધા. આનંદનગર વીમાના દવાખાના પાસે રહેતા મહેશભાઈ અરવિંદભાઈ સુમરાને દલપતભાઈ સુમરા અને તેના પુત્રો સાથે એક વર્ષ પહેલાં માથાકૂટ થઈ હતી, જેની દાજ રાખી દલપતભાઈ સુમરા, અનિલભાઈ ઉર્ફે લવિંગ દલપતભાઈ સુમરા અને રાહુલભાઈ ઉર્ફે માઇકલ દલપતભાઈ સુમરાએ હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે પિતા પુત્રોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.